એનો સત્સંગ મળવો જોઈએ સાહેબ. તો કહેવાય છે કે આત્માના કલ્યાણ માટે છે. હમ એકલો સાધુ મળે ને તો તમારો ઉદ્ધાર નહીં થાય સાહેબ, પણ કદાચ કોઈ સંતની પાસેથી સત્યનો સંગ મળી જાય અને એ સંગ ખાલી કરવાથી નહીં, એ સંગ પ્રમાણે તમારા અંદર પ્રકૃતિ બદલાય, કર્મ બદલાય, નીતિ બદલાય, વ્યવહાર બદલાય, વર્તન બદલાય અને એ સંગ આપણામાં જો આપણામાં આપણામાં ધીરે ધીરે જમાવટ કરે ને એના અંકુરો ફૂટવા જોઈએ. આપણે સત્સંગ ફરે ખરો પણ ઉપર ઉપર ફરે. ઘણી ઠેકાણે તમને ખબર છે સત્સંગમાં બધા જાય પણ સત્સંગનો અસર એ તમને કહું, હાવ હાવ બીડી પીએ ને લોકો, બીડી હુકો હુકો પીએ ને, તમે આમાંથી કોઈ પીવો છો? પીતા જ હોય કોક હુકો અથવા બીડી. મોઢામાં ખાલી ધુમાડો કાઢીને પછી પાછા એમનું એમ બારોબાર ફૂકી નાખે ને તો આને તળપ નહીં ભાગે ભાગે પણ આમ આમ તાણીને પછી આમ ખેન આમ ઠેઠ પેટમાં જઈને પાછો આવે ને તો કે હાવ હાવ ટૂંક ભરી ગઈ. મેં એમ જ કહું છું, આ આ હુકો ભરેલો છે પણ થોડુંક તમારા ધુમાડું ઠેઠ નાભી સુધી જવા દેજો તો સત્સંગ થાય, બાકી બારોબાર જતું રહેશે ને કશું અસર નહીં થાય એમ કહું. થોડુંક ઉતરવા દેજો સત્સંગ. આપણા જીવનમાં કોઈ મહાપુરુષો જે બોલે છે એ પ્રમાણે આપણું ધીરે ધીરે વર્તન કરીએ, ધીરે ધીરે વ્યવહાર બદલીએ. એ આખી જિંદગી કદાચ આપણે ભજન ગાયન કાઢી નાખીશું ને સાહેબ, પણ ભજન કરીએ નહીં ત્યાં સુધી સંતોનું કહેવું છે કે ભગવાન ગીતામાં લખ્યું કે અર્જુન ભજન સમજી અને આપણે ભજન કરવાનું છે. આજે મને એક ભાઈ પૂછતા હતા કે મહારાજ તમે પેલું આશ્રમનું મુહૂર્ત કરવા કરતેલા તે કેર ચાલુ કરવા કરો એમ. મેં કીધું આશ્રમ તો મારું ઘણા વર્ષથી ચાલુ છે, મને બે હજાર અગિયારમાંથી કંસરામ બાપુ ચાલુ કરી આવેલું ત્યારનું ચાલે છે, પણ તમને હજુ હુજ નહીં પડતી એટલે શું કરવાનું? મારો આશ્રમ ત્યારથી ચાલે છે. હજુ તમને એમ લાગે કે આ બાંધેલો નહીં મેં, એટલે અડધી ઉપર જતી રહી આ આશ્રમને ચલાવતા ચલાવતા બે હજાર અગિયારમાંથી ચાલે છે, આજનો નહીં. પણ તો ફીટે જ ઊંધું થઈ ગયું, પેલું બાંધે ને એને જ આ બધા આશ્રમ ગણે સાહેબ. મોટા મોટો આશ્રમ છે ને, આ જીવને જ્યાંથી આશરો મળે ને એના જેવો આશ્રમ બીજો ધરતી પર કોઈ નહીં. આ ફરતો આશ્રમ નહીં સમજણ પડતી. પેલે તો કદાચ જાઓ કે જાઓ કશું નક્કી નહીં. અને મંદિરા બાંધવાથી ને આ આશ્રમો બાંધવાથી સિમેન્ટ આ બધું કરવાથી જો કલ્યાણ થતું હોત તો અમારે જવાની જરૂર જ નહીં પડત ને. દવાખાનું બહુ મોટું બાંધવાથી દુઃખ મટે કે ડોક્ટર સારો હોવાથી દુઃખ મટે?
ડોક્ટર હારો
હે કે પછી એસી રૂમમાં જઈને ખાલી હુઈને આવતા રહો રોગ મટી જાય તમારું?
નહીં.
ચાર માળનો બંગલો હોય, કાચની કાચ બરાબર લગાયા હોય, આમ ભાતે ભાતના કલર માર્યો હોય ને નાની નાની લાઇટો ઝબકતી હોય અને પછી તમે મઈ જાઓ ને પાછા આ પાસથી સરકો ને પેલ પાસ નીકળી જાઓ ને એમ કરીને હે હે ડોક્ટર સાહેબ એમ કરીને બધે ચાર દિવાલો પગે લાગીને આવતા રહેજો, ઘર સુઈ રહેજો, મટી જાય મન કેજો.
હે બાવન ફૂટની બાવન બાવન ફૂટની મૂર્તિ કેમ નહીં બેહાડો? હે પચાસ વીઘામાં કેમ આશ્રમ નહીં બનાવો? પણ જ્યાં સુધી તે આશ્રમનો વ્યવસ્થા વાળો સાહેબ અમારા જેવો કોઈ સાધુ તમને એ સત્યની સંગતિમાં ના દોરે ને ત્યાં સુધી સમજી લેવાનું કોઈ રોગ નહીં મટે. મંદિર બાંધવાથી કશું કઈ ફેરફાર થાય એવું નહીં. મેં એમ કે આ બેઠા ને એ મંદિર હંગારો, બાકી એલા હંગારી હંગારીને મરી ગયા તોય નહીં મેળ પડતો છે. હો મંદિર ઘણું સારું હોય, અમારા જેવા બાપુ લોટો પાણી ધરવા તૈયાર નહીં હોય એને એટલે હું હું કરવાનું એમ કમ. હે હા ને કદાચ આ બેઠા એવા મંદિરો, આ ફરતા મંદિરા જોત ખરા કેટલા મહેનત કરે, આના જેવું મંદિર કોઈ નહીં સાહેબ. મેં એમ કમ તમે હાર એક નહીં બે પહેરાવો તો ચાલે, પેલા નિસળાવો ચાલે, એમાં કોઈ દુખી થાય એવો. આત્માના કલ્યાણ માટે કેવલ ને કેવલ આ ધરતીનો સંત છે, સંતની સંગતિ કરો. બીજે બધે જ્યાં ભળે છે પગે લાગવા લાગ્યો, નહીં લાગો કઈ નહીં. અને તઈ બહુ બહુ ઝાઝા નહીં પગે પડવાનું, પગે પડવા જેવું હોય તઈ પડો. આ તો મંદિરમાં ગયા હતા તે અમાર જીવન છેટાડીને એમ કરી દે, પેલા ઉપડા પડે એ એટલે નહીં કશું તમને હાંધો પડે એટલે કંઈક નમ, કેમ કે આના જેવું મંદિર તને ધરતી પર નહીં જડે. ઓઠ બેઠો થા, હું તકલીફ છે, એ હું થાય છે, આવું નહીં કરાય, આમ કરાય, આ આ રીતે નહીં ચલાય, આવું કેનારું આ આના જેવું આ બધા આ આ ઈ જ છે. હું ખંડીન તો નહીં કરતો પણ કહું મેં હજી બનાવવા કરું પાયો ખોદવા જ કરો આમ ને. પણ ભરોસો વધારમાં વધારે ગુરુ ઉપર રાખજો, ભરોસો વધારમાં વધારે ગુરુના આપેલા વચન પર રાખજો, અને ભરોસો જેને ભગવાન ઉપર હોય ને સાહેબ, ગુરુ ઉપર ને ભગવાન પર જેના બેના ઉપર ભરોસો હોય ને એના નાવડા ભવપાર તરી જાય. બીજે કોઈ તમારે અંધારામાં હાથ ઘાલવાની જરૂર નથી. પણ આપણા શું કે ગુરુ કરે તે કે એવું નહીં કરે પાછા. આ ગમાણી તો સારું છે, મને ક્યારની બીક લાગતી, મેં કેમ કશું નહીં ભેગા થાય જણા શારે બે ડીજ્યા વાગે છે રામજી મહારાજ. પણ ભગવાને દયા કરી, આટલા તમે ઘણા છો એટલે મેં પહેલા કીધું આટલા છો ઘણા મારા માટે બહુ કહેવાય, પણ બેહજો એમ, બીજું ઉઠીને નહીં જવાનું. હો ઘણા છે તમે આટલા એટલે હું ભગવાન ગીતામાં શાસ્ત્રોએ કીધું છે કે ભગવાને આખો ઉપદેશ કર્યો. આપણે કદાચ બે જોડા બે જોડા તૈયાર થાય ને ગાદી કરવાની હતી, બધા મહારાજો ના પાડી દે કે નહીં? બે જોડા છે બાપુ ગાદી કરવાની છે કે તો શું કે ચાર પાંચ થવા દો, બે માં કઈ મહેનત કરવાની. પેલો એકલા લીધે આખો ઉપદેશ કર્યો. કોણ? ભગવાન કૃષ્ણ. અર્જુન એકલો. હે ભગવાન છતાં એક જણાને ઉપદેશ આલ્યો સાહેબ. અને આપણે બે જોડા હોય તો બેન બે ચાર જણા થાય તો આપણે ના પાડી દઈએ, કેમ કે આખી રાતનું પછી બધું વળવા હતી જોઈએ ને પાછા વિચારી.
હો ને, બધાને અમારી બધાની નજર જુદી હોય પાછી, એ તમારે સમજી જવાનું કઈ નજર હોય એમ. એટલે આપણે એકાદ પદ કરીએ, પછી આગળ સમય આપણી પાસે ઘણો જ છે ને, ચિંતા નહીં કરતા બેસજો. આજનો સમય છે આપણો વ્યર્થ નહીં જાય સાહેબ, હો ને. આજનું કરેલું ભજન, આજનો કરેલો સત્સંગ, આજના બેઠેલા આપણે કદાચ જેટલું બેસીશું એટલું આપણું તપ છે, આ કારણ કે ભગવાનનું ભજન છે. અને આ જીવને તરવા માટે જીવનમાં બધાને હું તમને કહું છું, તમે જે કોઈ ગુરુ મહારાજ કર્યા હોય, બીજું નહીં સમજાય તો કંઈ નહીં, પણ સત્સંગ ક્યારે છોડવો નહીં. પાર તરી જવું હોય ને તો સત્સંગને છોડશો. બહુ વિધિ સીધી ઓછા પડો ચાલશે, વાંધો નહીં, નહીં બહુ જરૂર છે.